ભરૂચ જિલ્લાના જંબુસરથી સમાચાર સામે આવ્યા છે. જંબુસર નગર સહિત પંથકમાં રાત્રિના 1 વાગ્યાના અરસામાં એકાએક વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો છે. વાવાઝોડાના કારણે જંબુસર પંથક સહિત નગરમાં વૃક્ષો ધરાશાયી થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. કેટલાક મકાનોના પતરા પણ ઉડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. ભારે પવન ફૂંકાના કારણે મકાનોને પણ પતરા ઉડવાના સમાચાર સામે આવ્યા છે. વરસાદ વરસતાની સાથે જ ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં ઠંડક પરસી હતી. વાવાઝોડાના કારણે જંબુસર સહિત પંથકમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. વીજળી ડૂલ થઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. કમોસમી વરસાદના કારણે જગતનો ચાંદ પણ ચિંતામાં આવ્યો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. ઉનાળા પાકમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની થઈ હોય તેવા સમાચાર સામે આવ્યા છે. મધરાત્રિએ વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક વાતાવરણમાં ઠંડક પસરી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. નગર સહિત પંથકમાં વીજ પુરવઠો ખોરવાતા લોકો ચિંતિત થયા છે.
Subscribe now and press the bell icon.